સાહેબ.
હલ, અરે બોલો ભાઈ, મજામાં?
બસ મજામાં.
હા, હવે શું કહેતો કે આપણે એક ઓર્ગેનિક ખેતર છે કે જેમાં ખાતર નાખતા નહીં.
હા.
એમાં આપણે ચણા વાયા છે.
હા.
પણ જે આ બે ત્રણ ડોલો નાખી હતી ને, અરે ચણા તમે જુઓ ને, ઘોડા થઈ જો ઘોડા.
હા. આપણી ડોલો નાખી હતી.
આપણી ડોલો ની આ પેલી કઈ છે આપડે આશીર્વાદ.
આશીર્વાદ આશીર્વાદ.
2-2 ફૂટ ઊંચા ચણા છે કેટલા?
શું વાત કરો?
હા, 2 ફૂટ, 1.5 ફૂટ, 2 ફૂટ તો શું જ, હજી તો કપાસ હોય જોતા નહીં. રિઝલ્ટ તો જોરદાર છે હો. અને ચણાનું રિઝલ્ટ બતાવવા જેવું છે હો, આ જોવા જેવું છે તમારે.
એવું છે ને.
આપડે રોડ ઉપર જ છે, તમે આવો ને.
હા હા.
આપડે જે સન સ્ટેન્ડ જોયું, મારે ઘેર વળવાનું, એના પેલો મોડાસાથી માલપુર જતો પેલો ખેતર આવે ચણાનું.
ઓવા ઓવા. હા હા. હા હા.
આપડા એ વળી એના પેલો 100 ફૂટ પેલા આવે છે એ ખેતર.
બરાબર બરાબર.
આવો જોજો તમે ચણા જોવો ને એમ કહો કે હા હા, હું ચણા જોઈ છે, હું ચણા જોઈ છે.
એવું છે એમને.
અત્યારે ડીરો 2 ફૂટ તો થઈ જ ગઈ છે, 2 ફૂટે તો પોકી જ ગઈ છે.
બરાબર.
એટલે 2 ફૂટ ચણું હજી અડધો ફૂટ વધે એવું લાગે.
બરાબર બરાબર.
સાથળવામાં આવી જાય, હાથળવામાં તાણે. અત્યારે તો સર ઢીચણ ઉપરો તો
ના, વસ્તુ સારી. એવું છે એમને.
હા, જોરદાર ચણા છે હો, પણ ઈયળ બિયળે નથી.
બરાબર.
આ પોપટા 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 બેસી ગયા, ફૂલો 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 છે, ડાળો એટલો છે, એ મોટો જોરદાર એમ. ઈયળ બિયળે નથી. આ પોપટા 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 બેસી ગયા, ફૂલો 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 છે, ડાળો.
એ આપડે જે પ્રોડક્ટ મને વાત કરી, એક વખત ખેડૂત નાખો ને, એ આપડા ડોલો ખરી ને, એક વખત જે ખેડૂત નાખે ને, બીજી વાર સમજમાં કે ઓરિજિનલ છે.
હે, હા હા હા, સાચી વાત છે.
બરાબર.
પણ રિઝલ્ટ તો સારું છે હો, આશીર્વાદનું એ તો જોયું આપણે હો.
એવું છે ને.
રિઝલ્ટ તો છે.
ઓકે.
બરાબર.
હા.
હા હા.
જમીનને બનાવે બળવાન, પાકમાં લાવે શક્તિ અપરંપાર. યુનિ આશીર્વાદ માત્ર Univia ગેલેક્સી સ્ટોર પર જ ઉપલબ્ધ. આજે જ વ્યાજબી ભાવ સાથે નજીકની Univia ગેલેક્સીમાંથી ખરીદી કરો.